હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો જો હવે આવે છે રક્ષાબંધન, તો રક્ષાબંધનની ખરીદી કરવા આપણે જવાનું છે ને ભાઈ હાટું રાખડી મોકલાવાની છે. કેમ કે અમે તો અહીં સુરત રહીએ એટલે ભાઈને એ બધા દેહમાં રહે છે ને થોડાક ભાઈ છે ને એ અહીંયા છે, કાકાના હોય ને એમ થોડાક ભાઈ અહીંયા છે ને થોડાક દેહમાં છે. તો આપણે એના હાટું રાખડી મોકલાવાની છે. તો આજે જવાનું છે રાખડીની ખરીદી કરવા. ને છે ને હાર્દિકભાઈને છે ને જવાનું છે ભણવા, એને નથી આવવાનું, એની હાટું થોડી ખરીદી કરવાની છે, કપડાને એવું લેવાનું છે અને મારે રાખડી લેવાની છે. તો સારું હાલો, જવાનું છે રાખડીની ખરીદી કરવા અમારે કા. ને હાર્દિકભાઈ તારે આવવાનું છે કે?
એમાં નિશા જવાનું.
હે?
અમે તો હારી હારી મારી હાટુ રાખડી લેતા આવજે, તું બાંધે છે.
હે, હાર્દિકભાઈને તો છે ને આમ હગી બેન તો નથી, પણ આમ માનેલી બેનો તો ઘણીયું છે. રક્ષાબંધન ઘણીયું આવે કા હાર્દિક? તો હાર્દિકભાઈને જવાનું છે.
ઓય, ઓલી રક્ષાબંધનમાં આટલો હાથ ભરાઈ ગયો હતો.
હે?
આટલો અહીંયા લગી.
હે, તો આ રક્ષાબંધનમાં?
આટલો એટલો.
અરે. હા હા, મીઠાઈ ને જો બેન રાખડી બાંધવા આવે તો પછી હાર્દિકભાઈને મસ્ત મસ્ત કપડાં પહેરીને મસ્ત મસ્ત તૈયાર થઈને બેહવું પડશે ને. કેમ કે બેન રાખડી બાંધવા આવે તો હાર્દિકભાઈને નવા કપડાં લેવાના છે, નવા કપડાં નથી ને હમણાં દેહમાં ગયા ને તે લીધા હતા, તે દુના કઈ લીધા નથી એટલે.
2 દી પછી રક્ષાબંધન છે.
હા, તો કેવા કપડાં લેવાના છે તારે?
પીળા કલરના.
ટી શર્ટ ને સડ્ડો ને એવું બધું લેવાનું છે કા?
નહીં, આર્મી વાળા લેવાના.
મસ્ત મસ્ત. હે?
હા.
હારું હાલો, હાર્દિકભાઈ હાટુ કપડાં લેવા જવાનું છે ને થોડાક કપડાં લઈ લઈ, થોડીક ખરીદી કરવાની છે રાખડીની.
તબલક તબલકી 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 તબલકી.
તો હારું હાલો, જવાનું છે ને હાર્દિકભાઈને તો આવવાનું નથી, હાર્દિકભાઈને પેલા ભણવા મેકી આવવાનો છે અને પછી અમારે જવાનું છે. મારે ને હાર્દિકના પપ્પાને જવાનું છે. હાર્દિકભાઈને ભણવા જવાનું છે. જો હાર્દિકભાઈ અમારે તૈયાર થવા માંડ્યા કા.
તૈયાર થાવ.
ને જો રસોઈ બની ગઈ છે હાર્દિકભાઈ હાટું, ને હું હું બનાવ્યું છે એ તમને કહું. હાર્દિકભાઈ તૈયાર થઈ જાય તો હું તમને બતાવી દઉં, પછી એને ખાવાનું છે હજી બાકી હો. સો હું તમને દેખાડું. જો આમાં છે ને હાર્દિકભાઈનું ફેવરેટ શાક છે બટેકાનું સોળીનું, ને આમાં છે રોટલા. રોટલા બધા વધારે ભાવે ને રોટલી ન ભાવે. પછી છે ને આમાં હાર્દિકની ફેવરેટ વસ્તુ બનાવી છે, જો પ્રસાદ રવાનો. તો પેલા માતાજીને આપણે આગળ જવારવાનો છે અને પછી હાર્દિકભાઈને ટિફિનમાં દેવાનો છે અને હાર્દિકભાઈને જમવા બેહવાનું છે. હાર્દિક, તો હું બનાવ્યું તારા હાટુ આજ મેં?
પ્રસાદ.
પ્રસાદ. તો પેલા માતાજીને જવારી દઈને પછી હાર્દિકભાઈને ટિફિનમાં દેવાનું છે. સારું હાલો, માતાજીને પેલા જવાણું કરી નાખી, પછી હાર્દિકભાઈનું ટિફિન ભરવાનું છે ને હાર્દિકભાઈને છે ને હાર્દિકના પપ્પા મેકવા જવાના છે. ના રેડી થઈ જાય ને એ જો આગળ આવતા હશે. સારું હાલો, આ બધું કામ. જો અમારા હાર્દિકભાઈ રેડી થઈ ગયા છે, ટિફિન, બોટલ, ઠેલો બધું પેક થઈ ગયું છે, જવાનું છે.
સારું, જાવ હવે.
મમ્મી, કપડા ને એવું લાઈ નહીં, પાછું મને બતાડજે હું આવું તારે.
હા. એ હા, લે.
રાખડી હારી લાવજે.
એ હા.
કપડાય તે.
હા હા, સારું હાલો, તાર પપ્પા વાટે ઊભા છે, લે.
ચલો જીયા રે બાહુબલી એલો એ નંદ.
હા.
જીયા રે બાહુબલી જીયા રે.
હાલ્યો હાર્દિકભાઈ, સાવે તાર પપ્પા નીચે આવ્યા છે. સારું હાલો તો ટાટા.
टाटा, चलो मैं निकलते हैं।
હો, આવજે. હું છે ને તારી હાટો જોઈએ, આગળ કન્ટિન્યુ રહેજો. હાર્દિકભાઈ હાટુ કેવા કપડાં લે છે કા હારા જ લાવી હો. તો હાર્દિકભાઈ જાય છે અમારે. હાર્દિકભાઈ અમારે ભણવા વી ગયા છે અને હાર્દિકના પપ્પા જો જમવા આવી ગયા છે. જો તમારા હાટુ મેં જમવાનું કેવું સારું બનાવ્યું જો આજ.
આજ તો દેખતી દીવું હરખો જગ્યાએ જ ઉગ્યો લાગે.
હા,
તો બબે શાક છે, સાય છે, પ્રસાદ છે.
આમ જો.
દી તે અલગ ઉગ્યો લાગે, નહીં તો બાજરાના રોટલા શાક હોય.
હા હા
તો જમી લઈ મિત્ર, આપણે બપોરે આવ્યા હતા જમવા.
હા,
તો મસ્ત મજાનું જો જમવાનું બનાવેલું છે. બે શાક છે, સાઈઝ છે અને પ્રસાદ છે, આપણે ફેવરેટ વસ્તુ.
જો શાક બે છે, વાલોળું છે,
બટાટાનું છે, વાલોળનું છે ને પ્રસાદ છે.
રોટલા, પ્રસાદ. પછી જવાનું છે આપણે.
આમે ભાવે. હાર્દિક હાટું કપડાં લેવા, થોડી ઘણી ખરીદી કરી આવી, રક્ષાબંધન આવે છે એટલે.
હા, તો કન્ટિન્યુ રહેજો.
તો પછી મળ્યા.
હાર્દિકભાઈ હાટુ કેવા કપડાં લે છે આગળ રહેજો કન્ટિન્યુ. જવાનું છે કપડાં લેવા. હા, કેવું છે? સારું છે.
ઓલો એક જ એ છે ને આ બ્લેક પેન્ટ.
હા, મસ્ત
હાલ્યો ભાઈ, આમ જોડે રાખતો એમ રેડી ને પેન્ટ થઈ રહે ને કમ્પ્લીટ. હાર્દિકભાઈ માટે એક આ પસંદ કરી છે, ગમશે ને? એક આ
મસ્ત છે કા? આવો કલર નથી કે.
એક આ રાખ, બીજી ગમે તો જો ટી શર્ટ ગમે તો
આ કેવું લાગે વ્હાઈટ કલર?
મેલું કરશે એમ તો વ્હાઈટ તો આમાંય છે.
મેલું છે.
ગમે છે તો બે જોડી લીધા.
બીજા શર્ટમાં બતાવો.
આ જોડી જોઈ લો.
શું છે ટી શર્ટ ના? ટી શર્ટ વ્હાઈટ છે ભાઈ, એનું છે ભાઈ.
આ ક્રીમ કલર છે,
કયો દીદી?
ખબર ઓલા પણ છેલ્લે વ્હાઈટ છે.
350.
ગમે તને?
કયો વાળો?
Cream colour.
White છે 300.
એ કલર નથી.
મસ્ત છે, કાપડ સારું છે.
પછી એક અત્યારે એમ્બ્રોઇડરી ચાલે છે. એક આ પીચ કલર છે.
અને બ્લેક પેન્ટ
બ્લેક જોઈએ તો બ્લેક મળી જશે.
જે જોતું હોય આવી જાય.
મસ્ત લાગે આની કરતા.
બ્લેક કરતા કોફીનો ઉઠાવ વધારે આવે, પછી તમને બ્લેક ગમે તો બ્લેક આપી.
હા, તો બતાવો ને. સો ફેમિલી, અમે છે ને માર્કેટમાંથી કપડાં ને રાખડીની ખરીદી કરીને વહી આવ્યા છે. અને જો કપડાનો તો વિડીયો અમે કર્યો હતો, પણ રાખડીનો નથી કરાણો, કેમ કે અહીંયા છે ને બરોડામાં ગયા ને અહીંયા ટ્રાફિક જ એટલી હતી. બોલો, વિડીયો ઉતારવાનો ટાઈમ રહ્યો જ નહીં, કેમ કે ટ્રાફિકમાં પછી કાંઈ વિડીયો ઉતાર્યો નહીં. અને પછી હવે તમને છે ને ઘરે આવીને બતાવીએ કે છે ને રાખડીની કેવી ખરીદી કરી છે, કેવી રાખડી લાવ્યા છે અને હાર્દિકભાઈ હાટુ અમે કેવા કપડાં લીધા છે એ તમે કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો એટલે તમને બતાવું કે હાર્દિકભાઈ હાટુ મેં કેવા કપડાં લીધા. અને હાર્દિકભાઈ જો અમારે ભણીને આવી ગયા છે અને હાર્દિકના પપ્પા છે એ કામે વી ગયા મને મેકીને. ને હાર્દિકભાઈ જો આવ્યા પછી મેં વ્લોગ ચાલુ કર્યો છે હવે. ને હવે એને બતાવવાનું છે કે હું એના હાટુ હું હું લાવી છું. હવે એને જોઈ કે હાર્દિકભાઈને કપડાં ધ્યાનમાં આવે છે કે નહીં. હા, જો હાર્દિક આવી ગયો ને ભણીને.
હા.
જો હું તારા હાટુ કપડાં લાવી, જો 3 જોડી કપડાં લાવી.
હમ.
કાના, તને ગમશે કે?
હા.
હે,
હા, તું બતાય.
તું જોવા માંડ.
દેખતા.
હાર્દિકભાઈ જો અમારા કપડાં જોવા માંડ્યા છે.
એક તો છે આ શર્ટ.
ઉભા રહો, હું તને બતાવું કે
આ છે શર્ટ. આને શું છે?
જો આવા છે
આ શું છે?
એ રાખ. જો કેવું મસ્ત છે. જો
આ ડોરેમોન જેવું શું છે? ઊંચું ઊંચું.
બીજા બે ઓલામાં છે, ઠેલીમાં છે.
થેલી.
હાલો હાલો, હું તમને બતાવી દઉં હો. સો મિત્રો, અમારા હાર્દિકભાઈ હાટુ હું કપડાં લાવીશું. પાછા કેટલા ખબર? 3 જોડી લીધા. તો એક આ જોડી છે. પાછા કોમેન્ટમાં કહેજો હો તમને આ જોડી કેવી લાગી હાર્દિકભાઈ હાટુ.
મમ્મી, આ તો વિશાલ મામા પાસે છે.
હા, ને જો આ જોડી મને વધારે આ જોડી ગમે.
મને તે
ને આ છે ને લીલો કલર, ઓલો પોપટી ને વ્હાઈટ છે. હાર્દિક, તને કઈ ગમે આમાંથી? ત્રણમાંથી કઈ જોડી વધારે ગમે કાના?
એ વાલી.
હે, ઈ જ ગમે મમ્મીને, ઈ જ ગમે છે હો. તો જો હાર્દિકભાઈ હાટુ આવી કપડાની. હાર્દિક જોતો, માપીને જોતો, જો આમ આમ જોતો,
ये माप लेंगे ना सब।
આમ જો હાર્દિક, આમ જો, આમ દેખાય તો કાના બધાને. આમ આ ઊભો રે, આમ જો, આમ સીધો ઊભો રે, આમ જો કેવી લાગે પાછા કોમેન્ટમાં કહેજો હો. આ લ્યો, આ પડી ગયું. હા લ્યો, હું આમાં ફોન કરું હો. જો હામું જો, અરે વાહ, પહેર લીધા હોય એવું લાગે. તો ઈ જોડી મને ગમે. પછી તને કઈ બીજી કઈ ગમે?
બીજી એ
એ ગમે તો આ નથી ગમતી કાના? આને ગમતી?
એ ભી ગમ રહી હે.
જો હાર્દિકભાઈ હાટુ એટલા કપડાં લાવ્યા છે અમે. આ છે તો જો ફેમિલી, હાર્દિકભાઈ હાટુ હું છે ને આવા કપડાં લાવીશું ને પાછા તમે કોમેન્ટ કરીને કહેજો હાર્દિકભાઈ રક્ષાબંધન દી કયા કપડાં પહેરે. તો મને એક આ ગમે છે અને એક આ વધારે ગમે છે.
ઈ મને તે વધારે ગમે.
જો પછી એક આ છે
ઈ મને ગમે ખાલી.
ને હવે છે ને તમને આ બધું કપડાં તો સાઈડમાં રાખી દઉં અને હવે હું તમને બતાવું મારા ભાઈઓ હાટુ હું રાખડી કેવી લાવી છું. જો અને આ બાજુ લાઈ ફોન જો. આવી રાખડી લાવી છું.
બે ત્રણ તો હાવ સેમ છે.
સો ચાર ભાઈઓ છે મારે. રાખડી કાનુડો છે, આમ જો આ કાનુડો,
આઠ આઠ છે. ઈ કાનું નહીં, આ કાનું છે.
કાનુડો છે, કાનો છે. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ હવે બીજા વિડીયો સાથે. ત્યાં લગન બધાય મિત્રોને ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાટા.
સારું હાલો, મળીએ હવે રક્ષાબંધનમાં.